અમદાવાદ ગ્રામ્યમાં શિક્ષકો દ્વારા પેન ડાઉન, ચોક ડાઉન પોતાની માંગણી સાથે સરકારી કર્મચારીઓએ આજે પેન ડાઉન, ચોક ડાઉન કરીને સરકાર સામે બાયો ચડાવી છે. અમદાવાદ ગ્રામ્યના બાવળા અને ધોળકા તાલુકામાં શિક્ષકો દ્વારા આજે પેન ડાઉન, ચોક ડાઉન અને મત મેળવવા માટે હરતી ફરતી મતપેટી ફરતી કરી છે. વિવિધ સરકારી કર્મચારી મહામંડળો સાથે જોડાયેલા ઘણા યુનિયનો દ્વારા જૂની પેન્શન યોજના સહિત પડતર પ્રશ્નોને જલ્દીથી ઉકેલ લાવવાની માંગણીઓ સાથે ગુજરાત રાજ્યની તમામ સરકારી કચેરીઓમાં કામકાજથી અળગા રહ્યા હતા. આજે સરકારી શિક્ષકો દ્વારા પોતાના કામકાજથી અળગા રહીને આ કાર્યક્રમો કર્યા હતા. બાવળા અને ધોળકા તાલુકામાં પણ સરકારી શિક્ષકો દ્વારા આ પેન ડાઉન, ચોક ડાઉન જેવા કાર્યક્રમો કરવામાં આવ્યા છે. છેલ્લા ઘણા સમયથી કર્મચારીઓએ જૂની પેન્શન યોજના શરૂ કરવાની માંગણી કરી રહ્યા છે. કેટલાક રાજ્યમાં નવી પેન્શન યોજનાને રદ કરીને જૂની પેન્શન યોજના શરૂ કરી દેવામાં આવી છે, ત્યારે ફરીવાર સરકારી કર્મચારીઓને પેન્શન યોજનાઓ લાભ આપવા સહિતના પોતાના પડતર પ્રશ્નોનું એકીકરણ કરવા દરેક અધિકારી કર્મચારીના મત મેળવવા બાવળા તાલુકામાં હરતી ફરતી મતપેટી ફેરવવામાં આવી હતી. આ તમામ મતો એકત્રિત કરી પ્રાંતની ટીમ સચિવાલયમાં આ પ્રશ્નો જમા કરવામાં આવશે. જો આ કાર્યક્રમ પછી પરિણામ નહીં આવે તો 9 માર્ચ 2024ના રોજ ગાંધીનગર મુકામે કર્મચારીઓ મહાપંચાયતનું આયોજન કરશે. આ ચૂંટણી પહેલાં પોતાની માંગણી સ્વીકારવાની માંગ શિક્ષકો કરી રહ્યા છે. અહેવાલ મહેશ મકવાણા, ધોળકા.
નમસ્કાર, યોગેન્દ્ર સુરાણી, સંગઠન મંત્રી, રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ, અમદાવાદ. 6 માર્ચ 2024, આજે રાષ્ટ્રીય સંયુક્ત મોરચા ગુજરાત દ્વારા સમગ્ર ગુજરાતના સમગ્ર કર્મચારીઓના પડતર પ્રશ્નો માટે મહામતદાનનું જે આયોજન થયેલ છે, સરકારશ્રી દ્વારા 16/9/22ના રોજ જે માંગણીઓ સ્વીકારેલ હતી એ આજ દિન સુધી આપેલ નથી. એ બાબતે અહીંયા આંદોલનમાં કાર્યક્રમ જે થવા જઈ રહ્યા છે એમાં 6 માર્ચના રોજ મહામતદાનનો કાર્યક્રમ છે. ત્યારબાદ સરકારશ્રી દ્વારા જો આગામી કોઈ કાર્ય કરવામાં નહીં આવે તો 9મી માર્ચે ના રોજ ગાંધીનગર મુકામે મહાપંચાયતનું આયોજન થયેલ છે. માગણીઓ પૈકી મુખ્ય માંગણી 1/4/5 પહેલાંની જે જૂની પેન્શન યોજનામાં સમાવવાના હતા તે અને હાલ જે એટટાટના નિયમો બદલી બાબતના પરિપત્ર. સરકારશ્રી પાસે રાષ્ટ્રીય સંયુક્ત મોરચો ગુજરાત એવી અપેક્ષા રાખે છે કે કર્મચારીઓની જે આ કંઈ માગણી છે એ સત્વરે પૂરી કરે અને એમના તમામ જે સરકારી કાર્યક્રમોની અંદર અમારી તમામની સહભાગીદારી હોય છે. અમે સરકાર સાથે જ છીએ તો સરકાર પણ અમારી સાથે રહે એવી આશા અને અપેક્ષા. જય ભારત, વંદે માતરમ.